અમદાવાદ મહાનગરપાલિકાની જેમ જ હવે ઓડા દ્વારા પણ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે સખત કામગીરી હાથ ધરવામાં આવી છે. સુઆયોજિત વિકાસના હેતુથી ઓડાએ ડિમોલિશનની સઘન કામગીરી હાથ ધરી છે. છેલ્લા 10 દિવસમાં ઓડાની ટીમે ગોધવી, અસલાલી, આ સાથે જ મહેમદાબાદ અને સાંતેજ સહિતના વિવિધ વિસ્તારોમાં 150થી વધુ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા છે. આ કાર્યવાહી ખાસ કરી અને ડ્રાફ્ટ ટીપી સ્કીમના અમલ માટે કરવામાં આવી રહી છે. એકલા ડ્રાફ્ટ ટીપી સ્કીમ નંબર 457 ના અમલ અંતર્ગત જ 100થી વધુ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે ઓડાની મક્કમતા દર્શાવે છે. આ સાથે જ ઓડાની આ કાર્યવાહીથી નિધરાડ, ગોધાવી અને ચેખલાની ડ્રાફ્ટ ટીપી સ્કીમ 438 અને 439નો જે સુઆયોજિત વિકાસ થઈ રહ્યો છે તે ગેરકાયદેસર દબાણો દૂર કરી અને 36.00 મીટર અને 30.00 મીટરના ટીપી રોડને ખુલ્લો કરવામાં આવ્યો છે. ખાસ કરી અને આ સમગ્ર કાર્યવાહી દ્વારા આશરે 35 કિલોમીટર જેટલો રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. સાણંદ અને ગોધાવી વચ્ચે અવરજવર કરવા માટે નાગરિકો એક બીજો અને સરળ વિકલ્પ ઉપલબ્ધ થશે. સૌથી મોટો ફાયદો એ થશે કે ભવિષ્યમાં આ રોડ ખુલ્લો થવાથી સાણંદ ગામમાં ટ્રાફિકના પ્રમાણમાં મોટો ઘટાડો જોવા મળશે, જેના પરિણામે ત્યાંના સ્થાનિક લોકોને મોટી રાહત મળશે. ઓડાની આ ઝુંબેશ ગુજરાતમાં શહેરી વિકાસને વેગ આપી રહી છે.
મોજે અસલાલી ટીપી સ્કીમ નંબર 129 અસલાલી જેતલપુરમાં અમદાવાદ મુંબઈ હાઈવેને સમાંતર જે 12 મીટરનો સર્વિસ રોડ હતો, જેમાં લોકોને ટ્રાફિકનું અડચણ પડતી હતી, એમાં ઘણા બધા 100 જેટલા બાંધકામો હતા, નાના મોટા રહેણાંક, ગોડાઉનના, નાની દુકાનો, અનધિકૃત બાંધકામ, એ આપણે એક વીકનો પ્રોગ્રામ કરી પોલીસ પ્રોટેક્શન સાથે આપણે દૂર કરવામાં આવ્યા છે. જોડે જોડે આપણે મહેમદાવાદમાં પણ ટીપી સ્કીમ નંબર 2માં ટીપીના રોડમાં આવતા દબાણો, જેથી લોકોને ટ્રાફિકની અડચણ પડતી હતી અને આપણને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નાખવા માટે પણ જે તકલીફ પડતી હતી, એ બધા પણ આપણે 100 અધિકારીઓની ટીમ લઈ અને આપણે દૂર કરવામાં આવ્યા છે ખાસ. અને એની સાથે પેરેલલ આપણે ગોધાવી નિદ્રાણમાં ટીપી સ્કીમ નંબર 457, 438, 439માં ડ્રાફ્ટ ટીપી સ્કીમ સરકારશ્રી દ્વારા સેન્કશન થઈ હતી, એના બાકીના જે રોડ ઓપનિંગનું કામગીરી બાકી હતું એ પણ આપણે એક પ્રોજેક્ટ સ્વરૂપમાં લઈ અને 15 દિવસ સ્ટાફને ત્યાં ફિલ્ડ પર રાખી અને ટીપીના તમામ રોડો ઓપન કર્યા છે, જેથી લોકોને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટની આપણે બનાવી શકીએ.